નમસ્કાર મિત્રો, આજે આપણે જોશું ગાય આધારિત ખેતીથી મરચીમાં કોકળ કઈ રીતે દૂર કરવી, જે ખેડૂત મિત્રોનો મોટામાં મોટો પ્રશ્ન છે. આ છે બેક્ટેરિયા ડીકમ્પોઝર. આ તમારે લેવાનું એક પંપે સાત આઠ લીટર, વધારે લ્યો તો બી ચાલે. ત્યારબાદ ગાયના છાણાની રાખ, જે વાની કહેવાય છે, વાની લેવાની છે બે કિલો. આપણે આમાં વાની અને ડીકમ્પોઝર બેને મિક્સ કરી નાખ્યું છે. કમસે કમ અઠવાડિયું રાખો, જેથી ડીકમ્પોઝરના બેક્ટેરિયા વાનીને પૂરેપૂરો ખોરાક લઈ લે. બાદમાં આને આખો પંપ આનો ભરવાનો, વાની અને ડીકમ્પોઝરનો, પછી મરચીમાં છાંટવાનો. જે આવી કોકળ હોય છે મિત્રો, એને દૂર કરે છે. આ રીતે મરચીને ગ્રોથ કરાવે છે, જે ડીકમ્પોઝર અને ગાયના છાણની રાખ, એનું બેનું મિક્સર કરી કમસે કમ અઠવાડિયું રહેવા દેવાનું, જેનો આ ફાયદો થાય છે. આ ડીકમ્પોઝર બનાવવાની રીત સાવ સલબી જ છે. આપણે એનો પણ વીડિયો બનાવશું આગળ. આનું રિઝલ્ટ જોરદાર આવે છે. મરચીમાં કંઈ બીજું મિક્સ ના કરો અને ખાલી ડીકમ્પોઝર તમે આઠ દી અને આઠ દિવસે રાઉન્ડ મારી દો તો જોરદાર રિઝલ્ટ આવે છે. થોડી ગંધ આવે છે તો સારું છે, ગંધથી બીવાનું નથી, કેન્સલથી બીવાનું છે આપણે. જય ગૌ માતા. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.